હળવદવાસીઓ માટે આનંદની ઘડી. દેશની પ્રથમ વંદે ભારત મેટ્રો ટ્રેનના રૂટમાં હળવદને સ્ટોપેજ મળ્યું છે. હળવદની ભૂમિ પર આવકારીને દેશની સૌથી પહેલી અત્યાધુનિક સુવિધાઓથી સુસજ્જ વંદે ભારત મેટ્રો ટ્રેનને આવકારવા શુભારંભ પ્રસંગનું આયોજન, જેમાં દેશના વડાપ્રધાન કરશે લાઈવ સંબોધન. કાર્યક્રમમાં પધારવા હળવદ તાલુકાની જાહેર જનતાને આમંત્રણ. હળવદ તાલુકાની જનતા માટે છાતી ગજગજ ફૂલાઈ જાય એવા ગર્વ અને આનંદના સમાચાર છે કે આગામી સોળના રોજ સોમવારના સાંજે છ કલાકે દેશની સૌથી પ્રથમ વંદે ભારત મેટ્રો ટ્રેન એવી ભુજ અમદાવાદ વંદે ભારત મેટ્રો ટ્રેનને સ્ટોપેજ હળવદ રેલવે સ્ટેશન ખાતે થશે. આ વંદે મેટ્રો ટ્રેનને હળવદની કંકુવર્ણી ઐતિહાસિક ભૂમિ પર આવકારવા માટે ભવ્ય સ્વાગત કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે. Story report by Ramesh Thakor.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.